જય માતાજી, જય ખોડિયારમાં. તો સ્વાગત છે તમારું આપણા આજના બ્લોગમાં, કમલેશ બ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો બ્લોગ પસંદ આવી છે અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો અત્યારે આપણે ઉઠી ગયા છે અને અત્યારે તમે ઘેર જોતા હશો, ઘેરે અત્યારે બહાર દીધેલું છે. તો અત્યારે ઘેર એટલા માટે બહાર દીધેલું છે કે મમ્મી પપ્પા આજે ગયા છે બહાર, ભાઈ બેઠો છે દુકાને, હું અત્યારે છે ઘેરે. દસ વાગી ગયા છે, તો દસ વાગી ગયા છે અત્યારે. અને આપણે કાલ કરતાં થોડુંક આજ નોર્મલ છે. આજે સાંજે દવા પી લીધી હતી એટલે થોડોક ફેર પડી ગયો છે. તો કાલે તો સાંજે તો વહેલો સૂઈ ગયો હતો, અગિયાર વાગે જમીને ડાયરેક્ટ સૂઈ ગયો હતો. વ્લોગ સવારે ઉઠીને ચાર વાગે એડિટિંગ કર્યો છે. તો ચાલો અત્યારે હું નાસ્તો કરી લઉં. હું બેસી ગયો છે નાસ્તો કરવા. તો તમે જોઈ શકો છો રોટલી છે, મૂવી ચાલુ છે, સેવ ટમેટાનું શાક છે ને ભેગું દહીં નાખી દીધું છે અને ગોળ ને ઘી છે. તો અત્યારે હવે હું જમી લઉં. હું ઘરેથી આવી ગયો છું દુકાને અને દુકાનેથી હવે ભાઈ વહી ગયો છે ઘેરે. તો હવે આપણે દુકાને બેસવાનું છે, રોંઢા સુધી તો બેસવાનું, ચાર વાગ્યા સુધી તો દુકાને બેસવાનું છે આજે, એ ફાઇનલ છે. અત્યારે જમીને આવતો રહ્યો છે, તો હવે બપોરે તો જમવાનું કંઈ નક્કી નથી. તો અત્યારે દુકાને બેઠો છું અને બાળકોને અત્યારે આજે નિશાળ ખુલી ગઈ છે, તો ભણવાનું પણ થઈ ગયું છે. બાળકોને ભણવાનું થઈ ગયું છે. અને આપણા મિત્ર મોહિતભાઈ, આપણા અક્ષરભાઈ, ભાઈ જીગરભાઈ, જયમાં ખોળાલ.
હાય જય માં ખોડલ. જય જય માં ખોડાલ.
તો અત્યારે આ ત્રણેય ભણવા જવાનું છે. તો પેલા ભણવા જઈએ, પેલા હું દુકાને બેઠો હોય ત્યારે આપણી પાસે જ આવે. તો હવે એને ભણવાનું થઈ ગયું છે, અગિયાર વાગી ગયા છે, તો હવે તે ભણવા જાય. આપણે આજે દુકાને બેસવાનું છે.
જય માં ખોડાલ.
જય માં ખોડલ.
હરણ મહાદેવ.
અત્યારે છે હું ઘેરે અને હું બે વાગ્યાનો ઘરે આવી ગયો હતો, કેમ કે ભાઈ બપોરે બે વાગે દુકાને આવી ગયો હતો અને પપ્પા અને મમ્મી બહાર ગયેલા હતા, તો તે પણ બે વાગે ઘરે આવી ગયા હતા. તો બે વાગે હું આવીને ડાયરેક્ટ વીડિયો બનાવવાની પણ પોઝિશન નથી રહી, કેમ કે આખું બળતું હતું અને નીંદર આવતી હતી, તાવ આવી ગયો હતો, એવું બધું હતું. તો અત્યારે ઉઠ્યો છે અને અત્યારે તો સાડા છ થઈ ગયા છે, પણ હું સાડા પાંચ વાગ્યાનો ઉઠી ગયો, કેમ કે ફોન આવેલા હતા તો ફોન કરી લીધા બધાને અને નાહી ધોઈને ફ્રેશ થઈને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અત્યારે. તો અત્યારે આપણે જવાનું છે માતાજીના મંદિરે, કેમ કે આજ ગયા નથી અને કૂતરાને રોટલા પણ નાખવાના છે. અત્યારે મેં કૂતરાના રોટલા લઈ લીધા છે. તો અત્યારે હવે આપણે જઈએ મંદિર બાજુ અને સાઠ જઈશું. તો ત્યાં મિત્રોને દૂધ દેવાનું છે અને કૂતરાને રોટલા નાખવાના છે, કેમ કે મિત્રોને બનાવવાના છે આજે પેંડા. તો આપણે જઈએ અત્યારે ડેરીએ, પહેલાં જાશું દૂધ લેવા, પહેલાં જાશું સાસઠમાં, પછી મંદિરે જાશું. અત્યારે હું અત્યારે કુળદેવીના મઢે આવ્યો છે, કેમ કે આપણે દૂધ લેવાનું હતું મિત્રો હાટું સાસઠવાળા. તો તે દૂધ હજી ડેરી આવ્યું નથી, એટલા માટે માતાજીના મઢે દર્શન કરતા જઈએ.
માતાજીના સુરાપુરાના દર્શન કરી લીધા છે. તો અત્યારે હવે આપણે ગાડી લઈ લીધી છે. તો અત્યારે ડેરીએથી દૂધ લઈને ત્યારબાદ નીકળીએ મંદિરે અને સાસઠ કેવીએ દૂધ લેવા આવી ગયા છે. ડેરીએ દૂધ નાખી દે એટલે આગળ નીકળીએ આપણે. તો નાખે છે અત્યારે. તો ચાલો દૂધ આવી ગયું છે તો આપણે નીકળીએ ફટાફટ. અત્યારે આપણે વડાઈકેથી આપણે બકડીયા લેવાનું હતું, કેમ કે ત્યાં પેડા બનાવવા માટે જોઈએ, તો એટલા માટે ચાલો આપણે અત્યારે લઈને પછી નીકળીએ. તો અત્યારે સાસઠ કેવી આવી ગયો છે અને આપણો કૂતરો ભૂખ્યો છે તો એને રોટલી નાખી દઈએ. તો અત્યારે આપણા કૂતરાને રોટલી નાખી દીધી છે. તો મિત્રો બ્લોકમાં તો નહીં આવે તો એને દૂધ અને એના ઠામ છે તે દઈ દેવાના, ત્યારબાદ નીકળું. તો મિત્રો અત્યારે અહીંયા સાસઠ કેવી સાપ નીકળ્યો છે તો તમને બતાડું અત્યારે, કેમ કે અત્યારે બ્લોકની અંદર છે એટલે ઉસકાવીશું તો નીકળશે, બાકી નહીં નીકળે. તો આ બ્લોકની અંદર છે,
નાખો ઉસમાં બ્લોક.
અંદર છે બ્લોકની અંદર. અટાણમી આમાં કોઈ હરફ પકડી શકે એવા તો નથી એટલે ઉખેડશું, જોઈએ જોઈએ.
તો આમ શેકો લઈ ગયા, એમાં દેખાય નહીં, કૂતરો આવ્યો હતો.
તો અત્યારે એટલા બ્લોક બ્લોક ઉસકાવી નાખ્યા છે અને આ બ્લોકની નીચે છે અત્યારે. જો આ બંને બ્લોક છે તેની નીચે છે.
મહેનત કમાણી પાછી પાણીમાં જવા. હવે હાલો થાય છે, બ્લોક કે છે.
ઓપનિંગ થાય છે, ઓપનિંગ હો હવે.
હા,
જો જો ફૂલ ચડાવે, દેખો જો.
બાપા બાપા ભોલા બાપા, રક્ષા કરજો. આવ્યો આવ્યો, આમ આવ્યો, આમ હાઈ કર હાઈ કર, બોલમાં બોલ, જગા કર દે, જગા કર.
જો જો ફૂલ ચડાવે, દેખો.
એ ગરી ગયો.
જોઈ લીધા છે વ્લોગમાં. સાપ એવો હતો, નાનો હતો કોબ્રરા. તો અત્યારે તો પછી ત્યાંથી નીકળી શકે તેમ નહોતો, તે એટલે એ કામ મૂકી દીધું છે ને અત્યારે હવે થોડુંક મોડું થઈ ગયું છે. તો હજી માતાજીના દર્શન કરવાના બાકી છે, તો આપણે મંદિરે જઈશું. અને અત્યારનો તમે એક નજારો જોઈ શકો છો. તો આ રીતનો છે કે અત્યારે નજારો. તો ચાલો અત્યારે આપણે નીકળીએ માતાજીના મંદિરે, દર્શન કરતા જઈએ. અત્યારે બહુ મોડું થઈ ગયું છે આજે. તો અત્યારે હું આવી ગયો છે મંદિરે અને અત્યારે આપણે જે ગેટની લાઇટ છે આગળની તે અત્યારે બંધ છે, તો તે આપણે હવે કાલે રિપેર કરીશું, કેમ કે બે દિવસ બહુ મજા નથી એટલે. તો અત્યારે ચાલો પહેલાં માતાજીના દર્શન કરતા આવીએ. અત્યારે મેં માતાજીના દર્શન કરી લીધા છે અને તમે બધા મિત્રો પણ દર્શન કરી લીધા છે. ઘરે નીકળીએ અત્યારે, કેમ કે આપણે સાસઠ વાગ્યા તેમાં બહુ લેટ થઈ ગયો આજે. એ ઘણા સમય બાદ આપણે વરસાદને આવતો એટલા માટે ફ્રીજ બંધ રહી. અત્યારે ફ્રીજ ચાલુ કરી દીધું છે, તો આપણે ઠંડુ પાણી પી લઈએ. આમાં ઠંડુ પાણી આવે છે અને ટાંકાના નળવે નોર્મલ પાણી આવે છે ને અહીંયા ઠંડુ પાણી આવે છે. તમે જોઈ શકતા હશો અત્યારે હોજ વળી ગઈ છે, એટલું ઠંડુ છે. એક સાથે એક ગ્લાસ ન પી શકાય એટલું બધું ઠંડુ છે. શોર્ટ બતાવી દઉં અત્યારનું.
તો આ રીતે છે અત્યારનો નજારો. તો ચાલો હવે અત્યારે આપણે ઘરે નીકળીએ. ઘરે પૂગી ગયો છે મંદિરેથી અને અત્યારે હજી મમ્મી કરે છે રોટલા અને ભાઈ શ્રાવણ મહિનો રહે એટલા માટે તે તો જમી લીધો છે. અત્યારે હવે આપણે જમવા બેસી જઈએ, કેમ કે હજી પપ્પાને જમવાનું બાકી છે. અને થોડીક વાર તો એમ લાગી ગઈ કે આપણે ગ્રુપની બિલ બુક હોય તે લેવાની હતી મિત્રો મિત્ર પાસેથી સ્ટુડિયોવાળા, તો ત્યાંથી તેને ઘરેથી લેતા આવ્યો. ત્યાં જમી લઈએ. હું જમવા બેસી ગયો છે અને તમે જોઈ શકો છો રોટલી છે, બરીગલ રીંગણાનું શાક છે, સાઈઝ છે, મૂવી ચાલુ છે. તો અત્યારે હું જમી લઉં. દુકાન આવી ગયો છે અને પપ્પા ગયા છે અત્યારે જમવા. તો ડેઈલી માટે આપણે આ રીતે હોય છે, હું પહેલાં જમી લઉં અને ત્યારબાદ પપ્પા જમવા આવે છે. અત્યારે વ્લોગ એડિટિંગ કરવાનો છે, તો આજનો વ્લોગ અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દીધો. તો મળીએ પાછા કાલના વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.